તો વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરમાં રીલ્સ બનાવનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે. પુષ્પા ફિલ્મ સ્ટાઇલ ઉપર રીલ બનાવવામાં આવી છે, ત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. કાર અને હથિયાર સાથે કેટલાક શખ્સો દેખાયા હતા. રીલ્સ બનાવનાર ચાર ઇસમોને પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે તમામ ઇસમો પાસે માફી મંગાવી છે. લોકોને પણ આવી રીલ્સ ન બનાવવા અનુરોધ કર્યો છે. ત્યારે પોલીસ દ્વારા અસામાજિક તત્વો છે તેઓ પ્રત્યે કાર્યવાહી કરવામાં આવી છે. અસામાજિક તત્વોને સાવચેત રહેવા પણ અપીલ કરવામાં આવી છે. જ્યાં દિવસે ને દિવસે સોશિયલ મીડિયામાં કેટલાક યુવાનો વાયરલ થવા માટે અવનવી રીલ્સો બનાવતા હોય છે, ત્યારે આ રીલ્સ બનાવવાના ચક્કરમાં કેટલીક વાર કાયદાના સકંજામાં પણ આવતા હોય છે. ત્યારે ભાવનગરમાં રીલ્સ બનાવનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે. પુષ્પા ફિલ્મ સ્ટાઇલમાં રીલ બનાવવામાં આવી હતી, પરંતુ પુષ્પા ફિલ્મ સ્ટાઇલમાં રીલ બનાવવી રિયલ લાઈફમાં ભારે પડ્યું છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જ્યાં કાર અને હથિયાર સાથે કેટલાક શખ્સો દેખાયા હતા. ત્યારે રીલ્સ બનાવનાર ચાર ઇસમોને પોલીસે ઝડપી પડ્યા છે, જ્યાં પોલીસે તમામ ઇસમો પાસે માફી પણ મંગાવી છે. ત્યારે લોકોને પણ આવી રીલ્સ ન બનાવવા અનુરોધ કરવામાં આવ્યો છે, જ્યાં પોલીસ દ્વારા અસામાજિક તત્વોને સાવચેત રહેવા અપીલ કરી છે.